જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીમાં. તો મિત્રો, જે સ્ત્રીઓ પોતાના ઘરમાં હળદરના ડબ્બામાં આ એક વસ્તુ મૂકી દે છે તો તે હંમેશા ધનવાન રહેશે અને માતા લક્ષ્મીની કૃપા હંમેશા તેના ઉપર રહેશે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું હળદર વિશે. હળદરના ડબ્બામાં ચૂપચાપ નાખી દો આ એક વસ્તુ, માતા લક્ષ્મી બંને હાથથી ધન વરસાવશે અને તે રોડપતિ હશે તો કરોડપતિ થઈ જશે. મિત્રો, આપણે આજે વાત કરીશું હળદર વિશે. હળદર આપણા બધાના ઘરમાં હોય છે. હળદર વગર જો જમવાનું બનાવવામાં આવે તો તે રંગહીન અને સાથે સાથે સ્વાદહીન પણ થઈ જાય છે. હળદર વગર ખાવાનું સારું નથી લાગતું કે ના તો કોઈ શુભ કે માંગલિક કાર્ય તેના વગર પૂરા પણ નથી થઈ શકતા. હળદર એક એવી વસ્તુ છે જે નજર દોષથી તો બચાવે જ છે, સાથે જ શુભ અને મંગળનું પ્રતીક પણ હોય છે. ખાવાની સાથે હળદર સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ લાભદાયક હોય છે. હળદરનો લેપ બનાવવામાં આવે છે. હળદરને માસ્કમાં મેળવીને ચહેરા ઉપર વાપરવામાં આવે છે. વર વધુને પણ લગ્ન પહેલા પીઠી એટલે કે હળદર લગાવવામાં આવે છે, કારણ કે તેનાથી તેને કોઈ પણની નજર ના લાગે. હળદર ભગવાન વિષ્ણુને તો ખૂબ જ પ્રિય હોય છે, સાથે તે માતા લક્ષ્મીને પણ ખૂબ જ પ્રિય છે. હળદરનો ઉપયોગ કરવાથી માતા લક્ષ્મી દોડતા ચાલ્યા આવે છે. જો આ પ્રયોગ શુક્રવારના દિવસે કરવામાં આવે તો ખૂબ જ સારું રહે છે, કેમ કે શુક્રવારનો દિવસ ધનની દેવી લક્ષ્મી માતાને સમર્પિત હોય છે. હળદરનો સરળ ઉપાય માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરાવે છે અને તેનાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. અને જે ઘરમાં હળદરનો આ ઉપાય કરવામાં આવે છે એ ઘરમાં માતા લક્ષ્મીની કૃપા હંમેશા રહે છે. આજે અમે તમને હળદરનો એક ખૂબ જ ખાસ ઉપાય જણાવીશું, તો આ વિડીયોને અંત સુધી જોજો, કારણ કે અધૂરું જ્ઞાન હંમેશા વિનાશકારી સાબિત થાય છે અને તે કશું કામ આવતું નથી. અને આ વિડીયો ગમે તો લાઈક, શેર અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખી દેજો, જેથી માં લક્ષ્મીની કૃપા હંમેશા તમારા પર બની રહે. તો મિત્રો, જ્યોતિષ શાસ્ત્રોમાં પણ હળદરના કેટલાક ઉપાયો જણાવ્યા છે. હળદર જે પીળી હળદર હોય છે તે ગુરુ ગ્રહથી જોડાયેલ હોય છે. એ ધન સંબંધિત સમસ્યા હોય, રોજગાર સંબંધિત સમસ્યા હોય કે પછી વિવાહ સંબંધિત કોઈ પણ સમસ્યા હોય, સંતાન સંબંધિત સમસ્યા હોય કે ગુરુ ગ્રહથી સંબંધિત કોઈ સમસ્યા હોય, ઘરમાં ધનનો અભાવ રહે છે, ધન ટકતું નથી, આ બધી સમસ્યા હળદરના પ્રયોગથી દૂર થઈ જાય છે. મિત્રો, તમારે માત્ર હળદરના ડબ્બામાં ચૂપચાપ એક વસ્તુ નાખી દેવાની છે. પછી તમે જોશો કે કેવી રીતે માતા લક્ષ્મી તમારા ઘર પરિવાર પર ધન વર્ષા કરશે. જો તમે રોડપતિ છો તો પણ કરોડપતિ થવામાં વાર નહીં લાગે. માતા લક્ષ્મીની કૃપાથી તમારા ઘરમાં ધન ધાન્યની કોઈ કમી નહીં રહે. જે લોકોના વિવાહમાં મોડું થઈ રહ્યું છે, વિવાહ નથી થઈ રહ્યા, તેમના માટે હળદર ખૂબ જ ઉપયોગી છે. તેમણે રોજ નહાવાના પાણીમાં પીસેલી હળદર મેળવીને તેનાથી સ્નાન કરવું જોઈએ. આવું કરવાથી ખૂબ જ ઝડપથી વિવાહના યોગ બને છે. વિવાહમાં જે અડચણ આવી રહી હોય છે તે દૂર થઈ જાય છે અને ખૂબ જ ઝડપથી વિવાહ થઈ જાય છે. અને કેટલાક લોકો એવા હોય છે જે વિવાહ તો થઈ ગયા હોય, પરંતુ વિવાહ થઈ ગયા પછી ખૂબ જ લડાઈ ઝઘડા રહે છે, વિવાહ ટકતા નથી, વિવાહિક જીવન સુખમય નથી. તો તેના માટે એવા લોકોએ રોજ રાતના સમયે એક સાફ કાગળ લો અને તેમાં થોડી પીસેલી હળદર રાખી દો. હવે તેને એક પડીકી વાળી દો અને આ પડીકીને તમારા તકિયા નીચે રાખીને સૂઈ જાઓ અને સવારે આ પડીકીને લઈને કોઈ સાફ જગ્યા પર કોથળીમાં રાખી દો અને પછી બીજી રાત્રે બીજી પડીકી બનાવો અને તેને તમારા તકિયા નીચે રાખીને સૂઈ જાઓ. આવું તમારે સતત 21 દિવસ સુધી કરવાનું છે. 21 દિવસ પછી આ જે પડીકીઓ ભેગી થઈ છે તેને તમારે શુદ્ધ વહેતા જળમાં વિસર્જિત કરી દેવાનું છે. આવું કરવાથી વૈવાહિક જીવનમાં આવી રહેલી તમામ સમસ્યાઓ દૂર થઈ જશે. મિત્રો, જો તમને નજર દોષ ખૂબ જ લાગે છે, કોઈની ખરાબ નજર લાગી જાય છે, સ્વાસ્થ્ય સારું નથી રહેતું, તો તમારે તમારા ઘરના મુખ્ય દ્વાર પર હળદરથી એક સ્વસ્તિક બનાવી લેવો જોઈએ. આવું કરવાથી નજર દોષ નહીં લાગે અને સાથે ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રવેશ પણ નહીં થાય. તેનાથી ઘરમાં લડાઈ ઝઘડા પણ નહીં થાય અને માતા લક્ષ્મીની કૃપાથી ઘરમાં સુખ સમૃદ્ધિ રહેશે. મિત્રો, જો તમારી કારકિર્દીમાં સમસ્યા આવી રહી છે, રોજગાર સારો નથી ચાલી રહ્યો કે તમે કોઈ શુભ માંગલિક કાર્ય માટે ઘરેથી નીકળવાના છો, તો તમારે રોજ માટે એક નિયમ બનાવવો જોઈએ. તમારે રોજ એક ચપટી હળદર માતા લક્ષ્મીને અર્પણ કરવી જોઈએ અને થોડી હળદર ભગવાન વિષ્ણુના ચરણોમાં લગાવીને તે હળદરથી તમારે તમારા માથા, ગળા ઉપર કે કલાઈ ઉપર તિલક કરવું જોઈએ. તિલક કર્યા પછી જ તમારે ઘરેથી બહાર નીકળવું જોઈએ. મિત્રો, ધ્યાન રાખો કે તિલક કર્યા પહેલા હળદરને ભગવાન વિષ્ણુના ચરણોને સ્પર્શ કરાવો અને પછી જ તે હળદરથી તમારા માથા ઉપર, ગળા ઉપર કે કલાઈ ઉપર તિલક કરો. આવું કરવાથી તમે જે પણ કાર્ય માટે જઈ રહ્યા છો તેમાં તમને સફળતા મળશે. આવું કરવાથી કાર્ય સિદ્ધ થાય છે, કાર્યમાં સફળતા મળે છે. કરિયર કે વેપારમાં જે પણ સમસ્યા હોય તે પણ દૂર થઈ જાય છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી કરિયરમાં સફળતા મળે છે.
વેપાર પણ સારો ચાલે છે. મિત્રો, જો તમારા ઘરમાં વાસ્તુ દોષ છે તો વાસ્તુ દોષને દૂર કરવા માટે પણ હળદરનો આ ઉપયોગ તમે કરી શકો છો. હળદર તમારા ઘરમાંથી વાસ્તુ દોષને દૂર કરી દેશે. તેના માટે હળદરથી એક સ્વસ્તિક તમે તમારા ઘરના મુખ્ય દ્વાર પર બનાવી દો. આવું કરવાથી ઘરમાં જે પણ વાસ્તુ દોષ હશે તે દૂર થઈ જશે. તમારે તમારા ઘરના દરવાજા પર શુભ લાભ પણ લખવું જોઈએ. આવું કરવાથી માતા લક્ષ્મીની કૃપા તમારા ઘર પર હંમેશા રહેશે. તેના સિવાય તમારે એક કામ કરવું જોઈએ. તમારે એક પીળા રંગનું કપડું લેવાનું છે અને તેમાં તમારે થોડી હળદર રાખવાની છે. તમે ઈચ્છો તો આખી ગાંઠવાળી હળદર લઈ લો અને તેને પીળા રંગના કપડામાં બાંધી લો અને આ હળદરને તમારે તમારા મંદિરમાં રાખવાની છે. આવું કરવાથી દેવી દેવતાઓના આશીર્વાદ રહે છે અને ઘરમાં સુખ શાંતિ રહે છે. મિત્રો, હવે આપણે વાત કરીએ રસોડામાં તમે જ્યાં હળદર રાખો છો ત્યાં ચૂપચાપ કઈ વસ્તુ રાખવાની છે તેની, અને તે કઈ એવી વસ્તુ છે જેનાથી માતા લક્ષ્મી બંને હાથથી ધન વરસાવે છે. ઘરમાં ધન ધાન્યની કોઈ કમી નથી રહેતી, ઘરમાં બરકત આવે છે, સફળતા મળે છે, ઘરમાંથી દુઃખ અને દરિદ્રતા દૂર થાય છે. માતા લક્ષ્મી બંને હાથથી ધન વરસાવે છે. તો તમે રસોડામાં જે ડબ્બામાં હળદર રાખી છે એ જ ડબ્બામાં તમારે સૂકું લાલ મરચું રાખી દેવાનું છે. ધ્યાન રાખો કે આ ઉપાય કરતા કોઈ તમને જોવે નહીં. આ કામ તમારે સાંજના સમયે કરવાનું છે અને ઈચ્છો તો એક રાખી દો, 5 પણ રાખી દો કે પછી 3 લાલ મરચા રાખી દો. આવું કરવાથી માતા લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે અને ધનની વર્ષા કરે છે. લાલ રંગની વસ્તુઓ માતા લક્ષ્મીને ખૂબ જ પ્રિય છે. લાલ મરચું હળદરના ડબ્બામાં રાખવાથી માતા લક્ષ્મીની કૃપા રહે છે. લાલ મરચા સિવાય તમે 2 લીલી ઇલાયચી પણ હળદરના ડબ્બામાં સાંજના સમયે રાખી દો. આવું કરવાથી ઘરમાં ધનમાં વૃદ્ધિ થાય છે અને માતા લક્ષ્મીની કૃપા રહે છે અને ઘરમાં દુઃખ અને તકલીફો હંમેશા માટે દૂર થઈ જાય છે. મિત્રો, આવું કરવાથી માતા લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે અને ઘરમાં ધનની કોઈ કમી નથી રહેતી. તમારે મંદિરમાં પણ માતા લક્ષ્મીના સામે થોડી હળદરને પોટલીમાં બાંધીને જરૂર રાખવી જોઈએ. આવું કરવાથી માતા લક્ષ્મી બંને હાથથી ધન વરસાવે છે, ખુશીઓ, સંપત્તિ બધું જ વરસાવે છે. મિત્રો, જો તમારા ઘરમાં કલેશ વધારે થાય છે તો તેનાથી છુટકારો મેળવવા માટે તમે હળદરના ડબ્બામાં 2-3 આખા ધાણાના દાણા નાખી દો. આવું કરવાથી કલેશ વગેરે બંધ થઈ જાય છે, ઘરમાં વૃદ્ધિ થશે અને ધનનો અભાવ નહીં રહે. તેના સિવાય હળદરના ડબ્બામાં 2 કાળા મરી નાખી દો. મિત્રો, તમારે લાલ મરચાની સાથે કાળા મરી રાખવાના છે.
આવું કરવાથી ઘરમાં કલેશ, અશાંતિ બધું જ દૂર થઈ જશે. ઘરમાં ધન ધાન્યમાં વૃદ્ધિ થશે, દુઃખ, દરિદ્રતા અને કલેશમાંથી છુટકારો મળશે. જો મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી દેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી લેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.